જય માતાજી. આજે આપણે બનાવશું મલાઈ ડુંગળીનું શાક. તો એની માટે મેં ચાર ડુંગળી લઈ લીધી છે અને મોટી ડુંગળી લીધી છે. અત્યારે મારી પાસે મોટી છે એટલે, અને એને ચાર ભાગમાં કાપી લીધી છે. તો તેલ મૂકી અને એની અંદર ડુંગળી નાખી દઈએ સાતળવા માટે. ગેસ ધીમો જ રાખવાનો છે. આને શેકાતા ત્રણથી ચાર મિનિટ જેટલું થશે. સોરી, સાતળતા જઈશું ધીમે ધીમે. આમાં નાની ડુંગળી જ લેવાની હોય, એકદમ નાની ડુંગળી હોય એને ચાર કાપા પાડી અને એમાં તળી લેવાની હોય છે. પણ મારી પાસે છે નહીં અત્યારે નાની, એટલે હું એનું શાક બીજી વાર ચોક્કસથી બનાવીશ, પણ અત્યારે મોટી ડુંગળી લઈ લીધી છે. ગેસ મીડિયમ રાખીશું. ધીમે ધીમે કલર બદલાવા લાગ્યો છે, જુઓ. ડુંગળી વધારે હોય તો વધારે ટાઈમ લાગે છે, આપણે થોડી છે એટલે એટલો બધો ટાઈમ નહીં લાગે શેકાતા. જેમ ડુંગળી શેકાય છે એમ એના બધા પડ છૂટા પડતા પડતા જાય છે અને એકદમ સોફ્ટ થઈ જશે. હલાવતા રહીશું. હું નાની ડુંગળી લાવું એટલે ચોક્કસથી બીજી વાર બનાવીને બતાવીશ એ. બસ હવે થોડીક વાર જ રાખવી પડશે. મારો વીડિયો સારો લાગ્યો હોય તો આનું કમેન્ટ કરજો કે શાક કેવું લાગ્યું તમને, અને શેર કરજો, લાઇક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જુઓ, સરસ થઈ ગઈ છે. અને આ રેસીપી ચોક્કસથી એકવાર બનાવજો. શેકાઈ ગઈ છે સરસ. અને આની માટે કાણાવાળું જ કંઈક ચમચી કે જારી એવું લેવાનું, એટલે તેલ બધું નીતરી જાય. કેમ કે એ જ શાક, એ જે તેલ વધે એમાં જ આપણે શાક બનાવવાનું છે. તો એક ડીશમાં કાઢી લઈએ તેલ નિતારીને. હવે આની અંદર રઈ નથી નાખવાની, એ ખાસ યાદ રાખજો. જીરું નાખી દઈએ અને એ સતળાઈ જાય એટલે એકદમ ઝીણી સમારેલી ડુંગળી નાખી દેવાની.
મારે શાક ઓછું છે એટલે મેં એક જ ડુંગળી લીધી છે. તમારે જે રીતનું શાક હોય એ પ્રમાણે ડુંગળી અને ટામેટું લેવાનું. હવે આને સાતળીશું ધીમા તાપે અને ત્યાં સુધી મલાઈ તૈયાર કરી લઈએ. એકદમ ફ્રેશ મલાઈ લીધી છે, ત્રણ ચમચી જેટલી, અને એને ફેટી લઈએ. એમાં કણી ન રહેવી જોઈએ એટલું ફેટવાનું છે. સરસ ફેટાઈ ગઈ છે. અને એની અંદર એકદમ નોર્મલ મસાલા કરવાના છે, એ કરી લઈએ. હળદર નાખીએ, ધાણા જીરું થોડુંક વધારે લેવાનું અને કાશ્મીરી મરચું લેવાનું એટલે એનો કલર સરસ આવે. મિક્સ કરી લઈશું. ડુંગળી જોઈ લઈએ, લગભગ સતળાઈ ગઈ છે ડુંગળી, તો એની અંદર ટામેટાની પેસ્ટ નાખી દઈએ. હવે ટામેટાને ખૂબ સાતળવાનું છે, કેમ કે જરા પણ કાચું ના રહેવું જોઈએ. થોડી વાર લાગશે ધીમા તાપે. એમાં મરચાંની પેસ્ટ નાખી દઈએ. લસણ તમારે નાખવું હોય તો નાખી શકાય, મેં નથી નાખ્યું. અને ખાસ આદું નાખવાનું, આદુથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. થોડુંક જ નાખવાનું છે. હવે ડુંગળીને એકદમ શેકાવા દઈશું. થોડી ડુંગળી બાકી હતી અને આપણે ટામેટું નાખી દીધું હતું એટલે ડુંગળીને શેકાવા દઈશું, તો એની સાથે ટામેટું પણ શેકાઈ જાય. અને હવે જે આપણે મલાઈ તૈયાર કરી છે એ નાખી દઈએ. ડુંગળી થોડીક બાકી હોય ને ત્યારે જ તમારે ટામેટું નાખી દેવાનું, પછી ટામેટાની સાથે ડુંગળી પણ સરસ શેકાઈ જશે. હવે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે મલાઈ નાખ્યા પછી તમારે સતત એને હલાવતું રહેવાનું છે. જો થોડી વાર પણ એને છોડશો ને તો તરત ફાટી જશે, જેમ કે દહીં આપણું ફાટી જાય છે એવી રીતે. એટલે એકદમ મલાઈ પાકી જાય અને એમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધીને આપણે હલાવતા રહીશું. મીડિયમ ગેસ રાખવાનો છે, સતત હલાવતા રહીશું. આ ત્રણેક મિનિટ જેટલું આપણે ભલે સાતળીએ પણ એને મૂકીને જરા પણ આગું નથી જવાનું, નહીં તો તરત જ એ ફાટી જશે. વધારે શાક હોય તો વધારે મલાઈ લેવી પડે છે. જુઓ, ઘી છૂટું પડવા લાગ્યું છે.
સરસ બધું ઘી છૂટું પડી ગયું છે, મલાઈ પાકી ગઈ છે એકદમ. તો હવે એમાં જે આપણે મલાઈ કર્યું હતું એ જ વાસણમાં પાણી નાખીને લઈ લઈએ. જરૂર પૂરતું નાખીશું. હજી થોડુંક નાખીએ પાણી, એને ઉકળવા દઈએ. કસૂરી મેથી નાખીએ એમાં, એનાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે. થોડીક વાર માટે ઉકળવા દઈએ, ઢાંકીને ઉકળવા દઈએ. જોઈ લઈશું. સરસ ઉકળી ગયું છે, ઘી ઉપર આવી ગયું છે બધું. તો એની અંદર તૈયાર કરેલી ડુંગળી નાખી દઈએ. આપણે મીઠું નથી નાખ્યું, મીઠું એકદમ છેલ્લે નાખવાનું છે. બે વાતનું ખાસ ધ્યાન રાખજો કે રઈ નથી નાખવાની અને મીઠું એકદમ છેલ્લે તૈયાર શાક થાય પછી નાખવાનું છે. હવે મિક્સ કરી અને થોડીક વાર ઉકાળી લઈશું. મારો વીડિયો સારો લાગ્યો હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો. ગરમ મસાલો નાખી દઈએ. તૈયાર છે આપણું મલાઈ ડુંગળીનું શાક. જુઓ, સરસ તૈયાર થઈ ગયું છે. લીલા ધાણા નાખી દઈશું. તો એને ઢાંકીને થોડીક વાર આપણે મૂકી દઈએ. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.